નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે CBDT દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 15,977 જગ્યાઓ પર ભરતી થવાની છે. પગાર પણ સારો મળવાપાત્ર રહેશે, જેવો કે 75,000 જેવો પગાર તમને મળવાપાત્ર રહેશે અને ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર છે તે 18થી લઈને 33 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આ CBDTની જે ભરતી છે તે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. આયકર વિભાગ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે, તેથી આ ભરતીનો લાભ તમારે અવશ્ય લેવો જોઈએ. તો આજે જ તમે પરીક્ષાની જે સિલેબસ છે તેની તૈયારી કરવાનું શરૂ કરી દો, જેથી જ્યારે પણ આ ભરતીની એક્ઝામ આવે ત્યારે આપણે સારી રીતે એક્ઝામ આપી શકીએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાના છીએ CBDTની જે ભરતી છે તેની ફૂલ ડિટેલ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે જોઈશું CBDTની જે ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગઈ છે CBDT Office Superintendent Recruitment 2024ની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ ભરતી 2024. ત્યારબાદ ઓર્ગેનાઇઝેશનનું નામ છે Central Board of District Tax, એટલે કે CBDT દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ગ્રુપ બીની આ ભરતી છે. ત્યારબાદ વેકેન્સી ડિટેલ જોઈએ તો ઓરિયસ વેકેન્સી છે, જેમાં ટોટલ વેકેન્સીની વાત કરીએ તો 15,977 જગ્યાઓ પર ભરતી થવાની છે. અને અરજી કરવાનો મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને 45,000થી લઈને 75,000 સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા 18 વર્ષ થઈ ગયેલા હોય છે અને મેક્સિમમ 40 વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. આમાં એજ રિલેક્સેશન છે તે તેમાં એડ થઈ ગયેલું છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમારી પાસે ગ્રેજ્યુએશન હોવું જોઈએ. જો તમે ગ્રેજ્યુએશન કરેલા હોય કોઈપણ બોર્ડ અથવા તો યુનિવર્સિટીમાંથી, તો જ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી રાઇટન એક્ઝામ લેવામાં આવશે, જેમાં પ્રી અને મેન્સ બે લેવામાં આવશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તો મિત્રો, તમારે રાઇટન એક્ઝામ અને પ્રી અને મેન્સ એક્ઝામ છે તેની તૈયારી તમારે અત્યારથી શરૂ કરી દેવી જોઈએ, જેથી જ્યારે પણ એક્ઝામ આવે ત્યારે તમે સારી રીતે એક્ઝામ આપી શકો. ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, voter ID card, driving licence, ration card, caste certificate અને 10માની માર્કશીટ, એજ પ્રૂફ અને ડોમિસાઇલ સર્ટિફિકેટ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે એપ્લાય કઈ રીતે કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દેવામાં આવશે. જ્યારે આ ભરતી આવશે ત્યારે તમારે તે લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે, વેકેન્સી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એજ્યુકેશન ડિટેલ અને પર્સનલ ડિટેલ છે તે તમારે ફિલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે પણ તમારો ફોટોગ્રાફ છે, સિગ્નેચર છે અથવા તો જે પણ તમારો ડોક્યુમેન્ટ હોય તે અપલોડ કરવાનું હોય તે તમારે અપલોડ કરી દેવાના રહેશે.
ત્યારબાદ તમારે એડમિટ કાર્ડ એટલે કે રાઇટન એક્ઝામની જે કોલ લેટર છે તેની રાહ જોવાની રહેશે. જ્યારે પણ તેનો કોલ લેટર આવે ત્યારે તમારે જે તે સમય અને તારીખે તમારે સ્થળે તમારે તે એક્ઝામ દેવા જવાની રહેશે. તો મિત્રો, વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for submission of application, તો તે તમને જ્યારે પણ આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે તમને અહીં અપડેટ કરી દેવામાં આવશે. લાસ્ટ ડેટ પણ ત્યારે તમને આપી દેવામાં આવશે. ત્યારબાદ અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને જ્યારે પણ આ ભરતી છે તેની ઓફિશિયલ અનાઉન્સમેન્ટ, ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે ત્યારે તમને લિંક આપી દેવામાં આવશે. અથવા તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી જ્યારે પણ આ ભરતી આવે ત્યારે તમને હું વિડીયો દ્વારા જાણ કરી શકું છું અને માહિતી પહોંચાડી શકું. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.